હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સોમમાં, જય મોગલમાં, સીતારામ.
રામ રામ ને સીતારામ બધાને.
અને રામ રામ ને સીતારામ બધાને, અને બધાને હેપી મકર સંક્રાંતિ અને વાસી ઉત્તરાયણની બધાને શુભકામના. જો ભાઈ, હવે થઈ ગયા છીએ રેડી અમે.
દુકાને જવા.
દુકાને જવા, પતંગ ચડાવવાની મજા આવી ગઈ. એવી મજા આવી.
બે કઈ ચડાવ્યો છે તો મજા આવે તમને, જોવાની મજા આવી.
તો બસ આપણે જોઈને જ રાજી રહેવાનું.
છોકરાએ ચડાયા.
બધાને ખૂબ જ મજા આવી ગઈ અને હવે આપણે જઈએ અભિષેક પાસેથી આજનો સુવિચાર લેવા.
Hello.
Hello.
Good morning.
Good morning.
અવાજ નીકળે છે?
ના.
કેટલી રાયડું નાખી પણ 2 દી, 3 દી, શનિવાર, રવિવાર ને સોમવાર કેટલી રાયડું નાખી. એટલે ઉધરાઈ નથી ખવાયતી, ઉધરાઈ તે હરખી ખવાય હે. અને હાથ દેખાડતો તારા પૈસા સુવિચાર લો. ચેકા કેટલાક પડ્યા હે?
કાંઈ નથી પડ્યા.
આ બધા ચેકા છે પણ આમાં દેખાતા નથી. જો, આ શું છે?
નો દેખાય.
બોલો, હાલો સુવિચાર.
આજનો સુવિચાર છે, પીરસતી વખતે કેટલાક લોકો ભોજનમાં ખામીઓ ગોતતા હોય છે અને કેટલાક લોકો સૂકા રોટલામાં પણ ભગવાનને આભાર માનતા હોય છે.
વાહ ભાઈ વાહ, સરસ. લો હાલો, થઈ ગયો છે ને ટેમ હવે?
હા.
હાલો, હાથ નથી દુખતું કઈ? હાથ બાત દુખતું હોય તો નિશાળ જવું પડે, એટલે ના પાડવી પડે.
કાંઈ નહીં તો.
હાલો નીકળો.
ગઢમાં એ મહાકાળી માય, ધર્મની ધજાયું શિખર ફરકાય, સપને નો ભાળ્યું એવું નજરે નરખાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય, સપને ન ભાળ્યું એવું નજરે નિરખાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. સહાય, ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. નમીએ નાગેશ્વર તું કરજે સહાય, ભારતમાં જુઓ હવે ભગવો.
શું કરવાનું આમ?
મેં તો ખોયલો. હું સુરત ગઈ ને તમે પહેરો તો ને તો ખોલવા લાગી દુકાને.
હે, પછી
આમળો છે ને, બે આમળા લેવાના, મિક્સરમાં કે બ્લેન્ડર લઈને તાર છે ને ક્રશ કરી નાખવાનું. એટલે આમ સહેજ પાણી નાખીને હંચળ નાખી, પછી ગળી ગળીને પાણી પી જવાનું રોજ નવણા કોઠે. આમ જો તાર પેટ તો આમ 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 ફ્રી થઈ જાય છે ને આખું શરીરે તને મજા આવશે પીવાની. શિયાળો કેટલાના? 60ના 500 ના કે લાવીને પીવું. આમળા આમળા ખાઈ જાય. તમે જ્યુસ પીવો ને આમળાનો એટલે તમારું પેટ આમ ભડાધૂટ ખાલી થઈ જાય. આમ તમને આમ આમ ભાર લાગતો હોય ને એ હવળો થઈ જાય. હું 2 મહિને પીવું. પૂજાન લગ્ન પહેલાની ક્યારના જ્યારે ગામમાં 60ના 500 હતા ને ત્યારે મેં લીધા. બહુ સારા.
હે.
હું પોરે પીતી હતી, ઓણે પીતી, એટલે શરીર ન વધે, નકર વધી જ જાય તારો. જમવા બેને થાળી લઈ દેવાય, એમને ખાવાનું લઈ દેવાય.
પીરસવા જ લઈ જાય તમને. ઈ તેન કોક કોક બચારા લુગડા બુગડા ધોય કે ન ધોય કે તો બધું કરી દેવાનું.
સાબુન ઓલું જ લેતા થતા એક પેકેટ સાબુન બરાબર ભૂકી.
હરિદ્વાર કેવાય, હરિદ્વાર ના આંગણે એવી સેવા ક્યારે મળે?
સેવા ક્યારે મળે તો?
મને તો એટલી ખબર પડી, જો આ કઈ કરશું ને તો ક્યારેક આડું આવશે.
નકર ક્યાંય નહીં. ઓલા કૈલાસબેનના બેન ત્યાં તો કેટલી સેવા કરતા હતા. ત્યાં તો કૈલાસબેનના બેનને કઈ જાગુમાસી તરીકે નો એટલે બધા જગદંબા કહેતા હતા. બોલી એમને. એમને આ ઓલામાં ઉનાળામાં છે ને એમને કેદારનાથ ને બધે જવાનું હતું, તો કૈલાસબેન પમદી રોવા માંડ્યા. એ કે મારે પેલા વહી ગઈ કેદારનાથ, મને મૂકીને. હા, બહુ એમના બેને સેવા કરેલી. તો બધા એમ જ કહેતા હતા કે હારાને ત્યાં લઈ લીધા એમ.
હા, નીચે જરૂર હોય ઉપર હારાની.
હા હા, તો બધા એમ જ કહેતા હતા કે ગંગા મૈયાને એની નથી જરૂર, ગંગા મૈયા આને જરૂર હતી. મારે હાહુ એમ કહેતી હતી કે ભાઈ ધાણા હુકાવા દો, ધાણા કરતા સસ્તા હે, ગામમાં લાવીને ખાઈ. ધાણા હુકાવાના.
જો આ શ્રી રામ જન્મોત્સવ ઉત્સવની તૈયારી હાલે છે અને અમે આવ્યા છીએ અત્યારે લાકડા ભરવા. જો અડધા ભરાઈ ગયા છે, અડધી ટોલી ભરાઈ ગઈ છે અને અડધી બાકી રહી છે.
કનૈયો ને બધાય કોઈ નો બાકી રે.
લાકડા ભરવા અમે જાવી છીએ.
લાકડા ભરવા પહોંચી ગયા છે એમ.
પહોંચી ગયા છીએ અને અડધું ટ્રેક્ટર ભરાઈ ગયું છે. હા, અડધું ભરાઈ ગયું છે, અડધું બાકી છે.
અડધું જ ભરાણું છે કાકા.
અડધું પડ્યું છે.
હા.
લઈ લેજો ના.